દિલ્હી વિધાનસભાના પરિણામો સામે આવી ગયા છે. જો દિલ્હીની વાત કરવામાં આવે તો દિલ્હી વિધાનસભામાં અડતાલીસ જેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે અને તેની જ સામે બાવીસ બેઠકો આમ આદમી પાર્ટીને મળી છે. પરંતુ જ્યારથી આ પરિણામો સામે આવ્યા છે ત્યારથી દરેક લોકો અત્યારે હાલ એક જ ચર્ચા કરી રહ્યા છે કે દિલ્હી વિધાનસભામાં સત્યાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીનું કમબેક થયું છે. એને જ લઈને અત્યારે હાલ ગુજરાતમાં કેવો માહોલ છે, એટલું જ નહીં, ગુજરાતના આમ આદમી પાર્ટીના Gopal Italia છે તેમના દ્વારા પણ અનેક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સીટો છે તે વધી ગઈ ત્યારથી જ અનેક લોકોના મનમાં એક જ સવાલ હતા કે દિલ્હીમાં એવું તો શું થયું હતું કે ભારતીય જનતા પાર્ટીની હસ્તક આટલી બધી સીટો આવી ગઈ? કારણ કે છેલ્લા સત્યાવીસ વર્ષથી અહીં આમ આદમી પાર્ટી તેની સાથે જ કોંગ્રેસનું રાજ રહ્યું હતું, પરંતુ હવે સત્યાવીસ વર્ષ બાદ અનેક એવી સીટો છે જે ભારતીય જનતા પાર્ટીના હસ્તક આવી છે અને હવે દિલ્હીમાં મુખ્યમંત્રી પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જ બનવાના છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે Gopal Italia વિશે, તો Gopal Italia દ્વારા થોડા સમય અગાઉ કહેવામાં આવ્યું હતું, જે તે સમયે પરિણામ હતું તેની આગલી રાત્રે કહેવામાં આવ્યું હતું કે નક્કી દિલ્હીમાં હવે આમ આદમી પાર્ટી જીતવાની છે અને આમ આદમી પાર્ટીને હરાવી નામુમકિન છે, તેવું પણ અત્યાર સુધી આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કહેવામાં આવતું હતું. પરંતુ હવે તે લોકોની વાત ઉપર જાણે પાણી ફરી ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે Gopal Italia વિશેની, તો તેમના દ્વારા સૌથી પહેલા આ પોસ્ટ કરવામાં આવી હતી, ઝાડુવાલા જીતેંગા દિલ્હી વાલે જીતેંગે. એટલે અહીં તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું પરિણામના આગલા દિવસોમાં કે હવે નક્કી જે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર ફરી એક વખત બનશે. પરંતુ તે બાદ જ્યારે Arvind Kejriwal હારી ગયા, તેની સાથે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા મનીષ સિસોદિયા પણ હારી ગયા. તે બાદ Gopal Italia દ્વારા શું કહેવામાં આવ્યું છે, જો હવે તેના વિશેની વાત કરવામાં આવે તો અત્યાર સુધી દિલ્હીમાં ખૂબ જ ચર્ચિત એવા પૂર્વ મુખ્યમંત્રી પણ પોતાની બેઠક ઉપર એટલે કે નવી દિલ્હી ઉપરથી હારી ગયા છે. એટલું જ નહીં, જે મનીષ સિસોદિયા છે તે પણ હારી ગયા છે. અનેક એવા સવાલો ઊભા થાય છે કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે એવું તો શું કર્યું હતું કે સત્યાવીસ વર્ષ બાદ તેમનું કમબેક થયું છે. પરંતુ હવેની જો વાત કરવામાં આવે કે અત્યારે હાલ Arvind Kejriwal છે તે પણ લગભગ ત્રણ હજાર મતોથી હારી ગયા હતા અને તેની સાથે જ મનીષ સિસોદિયા છે તે પણ લગભગ છસો મતોથી હારી ગયા હતા. વાત કરીએ Gopal Italiaની બીજી ટ્વીટ વિશેની, તો તેમના દ્વારા સૌથી પહેલા તો લખવામાં આવ્યું છે કે દિલ્હી કી જનતા ને આમ આદમી પાર્ટી કો દસ સાલ સેવા કરને કા મૌકા દિયા, ઉસકે બદલ જનતા કા ધન્યવાદ. जनता के इस फैसले का विनम्रता से स्वीकार करते हुए नई दिल्ली की सरकार जो बनी है उसको मैं बधाई देता हूँ. સૌથી પહેલાં તો તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દસ વર્ષનો અમને મોકો આપવામાં આવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીને પણ શુભકામનાઓ આપવામાં આવી છે.
છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું છે કે અમે લોકો અત્યાર સુધી તાકાતથી લડતા સામે આવ્યા છે, પરંતુ બીજેપીની પૂરી મશીનરી હતી એટલા માટે પણ કદાચ આ ઈમાનદારી છે તે લોકો હારી ગયા છે અને જનતાને જે પણ ફેસલે લીધો એને પાર્ટી માન્ય રાખે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સૌથી અગત્યની વાત અહીં એ છે કે અહીં લખવામાં આવ્યું છે, ગુજરાત હોય કે પછી દિલ્હી, આમ આદમી પાર્ટી સરકાર में रहे या ना रहे, हम जनता की आवाज़ बने रहेंगे और उनके लिए काम करते रहेंगे. ગુજરાતને પણ ટાંકીને વાત કરવામાં આવી છે, કારણ કે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ચૂંટણી યોજાવાની છે, એટલા માટે પણ કહેવામાં આવ્યું છે કે હવે આ પાર્ટી સરકારમાં રહે કે ના રહે, પરંતુ તે હંમેશા જનતા માટે કામ કરતી આવશે. તે બાદની જો વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે કે આ એક ચૂંટણી નહીં પરંતુ આંદોલન હતું. पहली बार किसी पार्टी ने बीजेपी के खिलाफ मजबूती से खड़े होकर जनता के लिए लड़ाई लड़ी. हम हार मानने वालों में से नहीं है. यह लड़ाई लंबी चलेगी. आम आदमी पार्टी के खिलाफ E D, E C I, C B I, I T, D P समेत सभी एजेंसियों का गलत इस्तेमाल हुआ. हर तरह की साजिशें रची गई, लेकिन आम आदमी पार्टी ने ईमानदारी से चुनाव लड़ा. કારણ કે અહીં વાત કરવામાં આવે છે કે જે અરવિંદ કેજરીવાલના ઘરે જે દરોડા પાડવામાં આવ્યા હતા તે બાદ તેમને જેલ ભેગા કરવામાં આવ્યા હતા, એની પાછળ પણ કોઈ સાજિશ હતી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. પરંતુ તેમ છતાં પણ આમ આદમી પાર્ટીએ એકદમ ઈમાનદારીથી આ ચૂંટણી લડી છે તેવું પણ અહીં સાફપણે કહેવામાં આવ્યું છે અને આડકતરી રીતે ભાજપ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, જો વાત કરવામાં આવે બીજી પોસ્ટ વિશેની તો दिल्ली की जनता का दिल से धन्यवाद, जिन्होंने आम आदमी पार्टी को वोट दिया उनका शुक्रिया, जिन्होंने नहीं दिया उनकी भी आम आदमी पार्टी सेवा करती रहेंगी और उनका लिए भी काम करती रहेगी. જેટલા લોકોએ મત આપ્યા છે તે લોકોનો પણ આભાર માનવામાં આવ્યો છે અને જે લોકોએ મત નથી આપ્યા તે લોકો માટે પણ આમ આદમી પાર્ટીની સરકાર હજી સુધી કામ કરશે તેવી પણ વાતો અહીં કહેવામાં આવી છે. यह अंत तो बिल्कुल नहीं है, संघर्ष का अंत कभी भी नहीं होता, एक नई शुरुआत है. चुनाव में जीत हार चलती रहती है, लेकिन जनता के हक के लिए लड़ाई आम आदमी पार्टी के कार्यकर्ता रुकने नहीं देंगे. हम और मजबूती से वापसी करेंगे. आम आदमी पार्टी जिंदाबाद, જય હિન્દ, જય સંવિધાન. એટલે જ્યારથી અરવિંદ કેજરીવાલ હારી ગયા હતા ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા, કારણ કે અરવિંદ કેજરીવાલની અત્યાર સુધી ત્યાં સત્તા રહી છે. છેલ્લા ઘણા સમયથી અરવિંદ કેજરીવાલ ત્યાં મુખ્યમંત્રી તરીકે કામ કરતા આવ્યા છે અને અરવિંદ કેજરીવાલ જ નવી દિલ્હીની બેઠક ઉપરથી લગભગ ચાર હજાર મતની આસપાસથી હારી ગયા હતા. એટલા માટે પણ અહીં તેમને ટાંકીને જ્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ તેમનો બચાવ કરતા હોય એવું પણ લાગી રહ્યું છે. પરંતુ તે બાદ અરવિંદ કેજરીવાલનું પણ એક નિવેદન સામે આવ્યું હતું અને આ જ નિવેદનને લઈને પણ Gopal Italia દ્વારા લખવામાં આવ્યું છે કે ચાહે પક્ષ में રહે ચાહે વિપક્ષ में રહે, સેવા કરી હૈ ઓર સેવા કરતે રહેંગે. અરવિંદ કેજરીવાલ દ્વારા જે બોલવામાં આવ્યું હતું તેને લઈને પણ Gopal Italia દ્વારા આ વાત કહેવામાં આવી છે. જો વાત કરવામાં આવે સમગ્ર દિલ્હી વિધાનસભાની, તો લગભગ અડતાલીસ જેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે, તેના વિશે પણ આપણે આગળથી વાત કરતા આવ્યા છે અને બાવીસ જેટલી બેઠક છે તે આમ આદમી પાર્ટી છે તેમના ફાળે ગઈ છે. પરંતુ અત્યાર સુધી સત્યાવીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટીનો ત્યાં દબદબો રહ્યો છે, તેની સાથે જ કોંગ્રેસનો પણ એટલો જ દબદબો રહ્યો છે. પરંતુ હવે સત્યાવીસ વર્ષ બાદ ભારતના પાટનગર એટલે કે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની એન્ટ્રી થઈ છે. જોકે હવે આગામી દિવસોમાં સમગ્ર ભારતનું રાજકારણ છે તેમાં પણ કોઈક નવી ઉથલપાથલ થઈ શકે છે અને જે પ્રમાણે અહીં ગુજરાતની પણ વાત કરવામાં આવી હતી Gopal Italia દ્વારા, એવી જ રીતે કદાચ હવે દિલ્હીમાં પણ કોણ મુખ્યમંત્રી બનશે તેની સાથે અનેક એવા સવાલો ઊભા થાય છે કે બાવીસ જેટલી આમ આદમી પાર્ટીના નેતાઓને જે બેઠકો મળી છે. વાત કરવામાં આવે આતિશી વિશેની, તો આતિશી જે અત્યારના મુખ્યમંત્રી હતા અરવિંદ કેજરીવાલ બાદના, તે પણ પોતાની બેઠક ઉપરથી જીતી ગયા છે. ખૂબ ઓછા મતથી જીત્યા છે, પરંતુ તે પણ જીતી ગયા છે. પરંતુ તેમની જ સામે જે પૂર્વ મુખ્યમંત્રી હતા અરવિંદ કેજરીવાલ, તેમને પણ હારનો સામનો કરવો પડ્યો હતો. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા મનીષ સિસોદિયા છે તે પણ જેલમાંથી બહાર આવ્યા હતા, પરંતુ તેમને પણ હારનો સામનો કરવો પડ્યો હતો. અને દિલ્હીના જો મુખ્ય ત્રણ ચહેરાની વાત કરવામાં આવે તો એ અરવિંદ કેજરીવાલ હોય કે પછી આતિશી હોય કે પછી મનીષ સિસોદિયા હોય, તેમાંથી ફક્ત અને ફક્ત આતિશી છે તેમના દ્વારા જ બાજી મારવામાં આવી હતી. બાકી દરેક જગ્યાએ જે દિગ્ગજ નેતાઓ છે તો દરેક લોકોને હારનો સ્વાદ લેવાનો વારો આવ્યો હતો. એની જ સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હીમાં અનેક એવા વાયદાઓ કરવામાં આવ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટી આ વાયદા ઉપર ખરી ઉતરે છે કે કેમ તે પણ જોવાનું રહેશે, કારણ કે તેમને જે જનતાને મેળવવા માટે, જનતાના મતો મેળવવા માટે થઈને અનેક એવા પેતરા અપનાવ્યા હતા. હવે તે આ દરેક કામો ઉપર, આ વાયદા ઉપર ઉતરે છે કે કેમ તે પણ હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.